વસાવા વસાવાને જેટલા દિવસ જેલમાં રાખશો એટલો એ સોનું તપી બહાર નીકળશે એમ કહી શકાય પ્રજા દિન પ્રતિદિન આદિવાસી સમાજ એની સાથે વ્યક્તિગત રીતે અને પાર્ટીની દ્રષ્ટિએ પણ એને એની તરફ વળે છે મને લાગે છે ભાજપ ચૈત્રભાઈને લાવવા માટે કે એમની પાર્ટીમાં લઈ જવા માટે કોઈક બીજા મારફતે દબાણ કરીને એને પાર્ટીમાં લઈ જઈને આ કેસ પડતો મૂકી એવું હોય શકે પણ ચૈતરભાઈ એક આમ આદમી માણસ છે લોકોનું દુઃખ સમજનારા માણસ છે અને એને જે કૃત્ય કર્યું છે એ નોર્મલ હતું અને એ નોર્મલ કૃત્યમાં એને જમીન મળી જવા તો નથી મળ્યા દેવાયત ખાવડ જમીન મળી ગયા એક જ દિવસમાં તો આનો ગુનો શું એવો હતો કે એને એને ના મળે હું સામાજિક રીતે ચૈતરભાઈની સાથે શું અમે એક બે દિવસમાં એ વિસ્તારોમાં ફરી પાછા જવાના છે અને આ પ્રશ્ન ત્યાં ચર્ચા થવાનો અને ક્યાં જનમેદની અંદર પણ ચર્ચા થાય તો અમે ચૈતરભાઈને ટેકો આપવાના આદિવાસી સમાજ માટે ચૈતરભાઈ લડે છે અમારા આનંદભાઈ પણ લડે છે મેવાણી પણ લડે છે આ બધા સામાજિક મુદ્દાઓને લઈને લડીએ છીએ વ્યક્તિગત રીતે લડતા નથી પાર્ટીની દ્રષ્ટિએ લડતા નથી પણ ભાજપના પેટમાં તેલ રેડાય છે આ ચૈત્રભાઈ હોય કે અનંત પટેલ હોય કે મેવાણી હોય એ ધીમે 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 ધરતીની અંદર પગ મજબૂત કરતા જાય છે અને એ મજબૂતી આવતા સમયોમાં ભાજપને ભારે પડશે એવું દેખાઈ રહ્યું હોવાથી એને હેરાન કરવા સિવાય બીજો કોઈ રસ્તો કરતા નથી એ મારો મારો અને ચૈતરભાઈનો વ્યક્તિગત મામલો છે રાજકીય મામલો નથી અમે સમાજની રીતે સામાજિક રીતે જોડાયેલા છે અને ભાઈ મારી રીતે મળવા જવાના છે એમના મિસિસ બે છે સ્વાભાવિક છે કે અમારા આદિવાસીમાં આવું કંઈક થયું હોય તો સામસામા ખબર લેતા હોય છે અને સ્થાન શાંત પાઠવતા હોય છે એમાં અમે મળવા જવાના